કનૈયા લાલ કી જય. એક પાંખ વિનાનું પંખીડું,
એક પાંખ વિનાનું પંખીડું,
એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય પાંખ વિનાનું પંખીડું.
એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય પાંખ વિનાનું પંખીડું.
આજે ઘરના તુલસી સુકાઈ ગયા,
આજે ઘરના તુલસી સુકાઈ ગયા,
તેને જળ ચડાવશે કોણ પાંખ વિનાનું પંખીડું.
તેને જળ ચડાવશે કોણ પાંખ વિનાનું પંખીડું.
એક પાંખ વિનાનું પંખીડું,
એક પાંખ વિનાનું પંખીડું,
એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય પાંખ વિનાનું પંખીડું.
એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય પાંખ વિનાનું પંખીડું.
આજે ઘરના દીકરા સુના પડ્યા,
આજે ઘરના દીકરા સુના પડ્યા,
તેની સંભાળ લેશે કોણ પાંખ વિનાનું પંખીડું.
તેની સંભાળ લેશે કોણ પાંખ વિનાનું પંખીડું.
એક પાંખ વિનાનું પંખીડું,
એક પાંખ વિનાનું પંખીડું,
એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય પાંખ વિનાનું પંખીડું.
એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય પાંખ વિનાનું પંખીડું.
આજે ઘરની બહુ આરું સુની પડી,
આજે ઘરની વવારો સુની પડી,
તેમની રસોઈ જમશે કોણ પાંખ વિનાનું પંખીડું.
એની રસોઈ જમશે કોણ પાંખ વિનાનું પંખીડું.
હું એક પાંખ વિનાનું પંખીડું.
એક પાંખ વિનાનું પંખીડું.
હું એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય પાંખ વિનાનું પંખીડું.
એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય પાંખ વિનાનું પંખીડું.
હું આજે ઘરની દીકરીઓ સૂની પડી.
આજે ઘરની દીકરીઓ સૂની પડી.
ઈ તેમને સાસરે વળાવશે કોણ પાંખ વિનાનું પંખીડું.
તેમને સાસરે વળાવશે કોણ પાંખ વિનાનું પંખીડું.
હું એક પાંખ વિનાનું પંખીડું.
એક પાંખ વિનાનું પંખીડું.
એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય પાંખ વિનાનું પંખીડું.
એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય પાંખ વિનાનું પંખીડું.
હું આજે કુટુંબ કળીલા સુના પડ્યા.
આજે કુટુંબ કબીલા સુના પડ્યા.
આ તેમના વ્યવહાર સાચવશે કોણ પાંખ વિનાનો પંખીડું.
તેમના વ્યવહાર સાચવશે કોણ પાંખ વિનાનું પંખીડું.
હું એક પાંખ વિનાનો પંખીડું.
એક પાંખ વિનાનું પંખીડું.
હું એ તો ઉડી ઉડી સ્વર્ગે જાય પાંખ વિનાનું પંખીડું.
પંખીડું.
કૃષ્ણ કનૈયા લાલ
લાલ કી જય.